નમસ્કાર મિત્રો, સરકાર યોજના અને ફોર્મની માહિતી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે ગાય નિભાવ ખર્ચ યોજનાનું ફોર્મ ઓનલાઈન જાતે કઈ રીતે ભરવું, આ ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ અને આ ફોર્મ કયા કયા લોકો ભરી શકે. તો આ વિડીયો પૂરેપૂરો જોવા વિનંતી અને જો તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી, જેથી આવી જ અવનવી અપડેટ તમને મળતી રહે. તો સૌપ્રથમ ગાય નિભાવ ખર્ચ યોજનાનું ફોર્મ ભરવા માટે તમારે કોઈપણ ઇન્ટરનેટ બ્રાઉઝર ખોલી લેવાનું છે. ઇન્ટરનેટ બ્રાઉઝર ખોલ્યા બાદ તમારે સર્ચમાં જઈ અને લખવાનું છે ikhedut.gujarat.gov.in. તમારે આ વેબસાઇટ નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે, તે લિંક તમારે ખોલી લેવાની છે. જેવી જ તમે આઈ ખેડૂતની ઓફિશિયલ વેબસાઇટ ખોલશો એટલે તમારા મોબાઈલમાં આવી રીતે એક પેજ ખુલી જશે. ત્યાં સૌપ્રથમ આપણને અહીં ખૂણામાં લખેલું છે કે લોગિન, તે લોગિનના ઓપ્શન ઉપર આપણે ક્લિક કરવાનું છે. જેવું જ આપણે લોગિનના ઓપ્શન ઉપર ક્લિક કરશું એટલે આપણને અહીં સૌપ્રથમ તો રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર નાખી અને પાસવર્ડ નાખી લોગિન કરવાનું ઓપ્શન દર્શાવવામાં આવશે. પરંતુ જો તમે પહેલાં આ યોજના અંતર્ગત એટલે કે ikhedut 2.0 ઉપર નોંધણી ન કરાવી હોય તો અહીં લાભાર્થીના નોંધણી માટે અહીં ક્લિક કરો, તેના ઉપર ક્લિક કરી અને તમારે સૌપ્રથમ તો રજિસ્ટ્રેશન કરી લેવાનું છે. ત્યારબાદ તમારું રજિસ્ટ્રેશન થઈ ગયા બાદ તમારે અહીં રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર એટલે કે અહીં નોંધણી કરતી વખતે જે મોબાઈલ નંબર નાખ્યો હોય તે આ ખાનામાં નાખી દેવાનો છે. ત્યારબાદ તમે જે પણ પાસવર્ડ રાખ્યો હોય તે પાસવર્ડ આ ખાનામાં નાખી દેવાનો છે અને આ ચેપ્ટા કોડ અહીં સરવાળો આ ખાનામાં નાખી અને તમારે લોગિન ઉપર ક્લિક કરી લેવાનું છે. આ તમામ ડિટેલ નાખી અને લોગિન ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં આવી રીતે પેજ ખુલી જશે. ત્યાં સૌપ્રથમ તો આપણને યોજનાનું ઓપ્શન જોવા મળશે અને અહીં જેટલી પણ યોજનાઓ ચાલુ હશે તે તમામ યોજનાઓ આપણને જોવા મળશે. તો આપણને અહીં જે દેશી ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોના કુટુંબને એક ગાય માટે નિભાવ ખર્ચ સહાય યોજના આપવામાં આવશે, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. આ યોજના અંતર્ગત આપણે ક્યાં સુધી અરજી કરી શકાશે? તો આ યોજના અંતર્ગત આપણે જોઈએ તો 8/9/2025થી લઈ એટલે કે આજથી 17/9/2025 સુધી અરજી કરી શકાશે. આ અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે તેની વાત આપણે કરીએ તો આ યોજના અંતર્ગત તમારે અરજી કરવા માટે સૌપ્રથમ તો 8 અની નકલની જરૂર પડશે, એટલે કે દેશી ગાય આધારિત યોજના અંતર્ગત લાભ લેવા માટે તમારે 8 અની નકલ હોવી જરૂરી છે, એટલે કે તમે ખાતેદાર હોવા જોઈએ. ત્યારબાદ સંયુક્ત ખાતેદાર હોય તેવા કિસ્સામાં તમારે અન્ય ખાતેદારના સંમતિપત્રની જરૂર પડશે. ત્યારબાદ પાસબુક અથવા તો કેન્સલ કરેલા ચેકની જરૂર પડશે અને આધાર કાર્ડની જરૂર પડશે. આટલા ડોક્યુમેન્ટ તમારે અરજી કરવા માટે જરૂર પડશે.
ત્યારબાદ આ યોજના અંતર્ગત શું લાભ મળે તેની વાત કરીએ તો આ યોજના અંતર્ગત તમને દર મહિને રૂપિયા 900ની સહાય મળશે અને આ સહાય તમને એક વર્ષ સુધી એટલે કે 10,900 સુધીની સહાય મળવા પાત્ર રહેશે. તો આ યોજના અંતર્ગત લાભ લેવા માટે અરજી કઈ રીતે કરવી? તો અહીં જે અરજી કરોનું બટન છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે અરજી કરો તેના પર ક્લિક કરશો એટલે આપણને અહીં જે અમુક શરતો અને સૂચનાઓ આપેલી છે તે સૂચનાઓ આપણે વાંચી લેવાની છે. ત્યારબાદ તમને અહીં જોવા મળશે કે આ યોજના કયા વિભાગ દ્વારા છે. તો આ ATMA એટલે કે ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ દ્વારા આ યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના અંતર્ગત મુખ્ય ઘટકની વાત કરીએ તો દેશી ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોના કુટુંબને એક ગાય માટે નિભાવ ખર્ચ સહાય આપવાની આ યોજના છે. આ યોજનાની વાત કરીએ તો આપણે અરજી જે તારીખે અને જ્યાં સમયે કરતા હશું તે સમય અને તારીખ આપણને અહીં જોવા મળશે. ત્યારબાદ આપણને નીચે અહીં આગળ વધવા માટે અહીં ક્લિક કરો તે ઓપ્શન જોવા મળશે. આપણે તેના પર ક્લિક કરી લેવાનું છે. જેવું તમે તેના ઉપર ક્લિક કરશો એટલે સૌપ્રથમ તો તમને અહીં લાભાર્થીની વિગત નાખવાનું આવશે. ત્યાં તમારે જે રજિસ્ટ્રેશન કરતી વખતે વિગત નાખી હશે તે વિગત આવી જશે. જો તે સાચી હોય તો અહીં સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે તેના પર ક્લિક કરશો એટલે આપણને બીજા નંબરમાં અહીં બેંકની વિગત નાખવાની આવશે. તે આપણે જે રજિસ્ટ્રેશન કરતી વખતે બેંકની વિગત નાખી હશે તે વિગત આવી જશે, તે તમારે જોઈ લેવાની છે અને તે બેંકની વિગત સંપૂર્ણ સાચી હોય તો તમારે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવી તમે તમારા બેંકની વિગત નાખ્યા બાદ સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે અહીં તમારે તમારો જમીનની વિગત નાખવાની રહેશે. એટલે કે અહીં એડ ઉપર જઈ અને તમારે જમીનની વિગત ઉમેરી લેવાની છે. જેવું તમે એડ ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે અહીં સૌપ્રથમ તો તમારે ખાતેદારનું નામ પસંદ કરવાનું રહેશે, જમીનનું નામ, જિલ્લો, તાલુકો અને ગામનું નામ, આ તમામ પ્રકારની વિગતો પસંદ કરી લેવાની છે અને તમારે જમીન પસંદ કરી લેવાની છે. આ તમામ વિગત સિલેક્ટ કર્યા બાદ અહીં નીચે સાચવાનું ઓપ્શન દર્શાવેલું છે, તે સાચવાના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે અને તેને સાચવી લેવાનું છે. જમીનની વિગત નાખ્યા બાદ તમારે નીચે પ્રાકૃતિક કૃષિની વિગતો નાખવાની છે. તે પ્રાકૃતિક કૃષિની વિગતો નાખ્યા બાદ તમારે નીચે સેવ એન્ડ નેક્સ્ટનું ઓપ્શન આવી જશે. તે સેવ એન્ડ નેક્સ્ટનું ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે તમારી અરજી કન્ફર્મ કરવાનું ઓપ્શન આવી જશે. ત્યારબાદ તમારે અરજી કન્ફર્મ કરી લેવાની છે અને તમારી અરજીની પ્રિન્ટ કાઢી લેવાની છે. તો આવી રીતે તમે ગાય નિભાવ ખર્ચ યોજનાનું ફોર્મ ભરી શકો છો અને દર મહિને રૂપિયા 900ની આર્થિક સહાય મેળવી શકો છો. તો હું આશા રાખું છું કે તમને મારો વિડીયો ગમ્યો હશે અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવી જ અવનવી અપડેટ તમને મળતી રહે. આભાર.